બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં આવેલા પુલની હાલત અત્યંત ખરાબ હાલતમાં છે. થોડા સમય પહેલા વડોદરાનો ગંભીરા પુલ હોનરત થયો હતો. ત્યારબાદ આ પુલની મેજોરિટી ચેક કરવામાં આવી હતી, છતાં પણ 3 મહિના સુધી કોઈ પણ જાતની પ્રશાસન દ્વારા ગામ લોકોને જાણ કરવામાં આવી નથી. લોકો જીવના જોખમે આ પુલ પરથી પસાર થઈ રહ્યા છે. અનેક વખત લોકો દ્વારા માંગણી કરવામાં આવી છે કે જે કોઈ રિપોર્ટ હોય એ ગ્રામજનોને જણાવવા વિનંતી, છતાં પણ તંત્ર હજી ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર ગોપાલ બોળિયા.
આપ જોઈ રહ્યા છો TV7, હું છું ગોપાલ, રાણપુર. આપ જોઈ રહ્યા છો રાણપુરનો આ પુલ છે, જે ગંભીરા પુલ જેવી હાલત આની થઈ શકે એવું છે. છતાં પણ આની મેજોરિટી, જ્યારે ગંભીરા પુલ પડી ગયો ત્યારે આની મેજોરિટી ચેક કરવામાં આવી હતી. મેજોરિટી ચેક કર્યાના 3 મહિના ઉપર જેવું થઈ ગયું છે. હજી સુધી એનો મેજોરિટીનો રિપોર્ટ હજી આવ્યો નથી. અનેક વખત આ પુલ ઉપર અનેક વાહનો ચાલી રહ્યા છે. આગળ મોટી સ્કૂલ પણ આવેલી છે અને કંપની પણ આવેલી છે. આ કંપની અને સ્કૂલ આની ઉપર સવાર સાંજ પસાર થઈ રહ્યા છે. નાના ભૂલકાઓ, બાળકો પણ અહીં ભણવા માટે પોતાના જીવના જોખમે પુલ ઉપરથી જઈ રહ્યા છે. ત્યારે અહીંયા અનેક વાહનો પસાર થઈ રહ્યા છે. સૌરાષ્ટ્રને જોડતો આ એક જ એવો પુલ છે કે જેને લઈને આપણે આ વડીલને પૂછશું કે આ પુલ ઉપર નીકળતા આખો વાઇબ્રેશન મારે છે, તો શું થઈ રહ્યું છે? આ પુલ ઉપર તમે નીકળો છો તો આમ કેવી રીતે લાગી રહ્યું છે?
જરૂરિયાત લાગે હે.
આ પુલ પડવાની સ્થિતિ તમને દેખાઈ રહી છે?
દેખાય રે, ફાંકો પડી ગયો હારું.
આવી રીતે લોકો અવારનવાર થઈ રહ્યા છે. ત્યારે આપણે બીજા પણ એક વડીલ છે, એમને પણ પૂછશું. આ રાણપુરનો પુલ જે ગંભીરા પુલ પડી ગયો એ પછી આપણને શું લાગી રહ્યું છે આ પુલ બારામાં?
પુલ બારામાં રિપેરિંગ કરાવવા સારું થોડું.
રિપેરિંગ અને મેજોરિટી પણ ચેક કરવામાં આવી છે વચ્ચે, હજી એનો રિપોર્ટ નથી આવ્યો. નીચે એના સળિયા દેખાઈ રહ્યા છે અને ઉપરથી પોપડા પડી રહ્યા છે. જો આવીને આવી રીતે રહેશે તો પુલ એક વડોદરાની બાજુમાં ગંભીરા પુલની સ્થિતિ થઈ તેવું પણ થઈ શકે છે. તો આ બારામાં આપનું શું કહેવું છે?
સારું થઈ જાય તો સારું, રિપેરિંગ થાય.
તો
તકલીફ વધારે પડે થોડીક. આમ ફૂલ રિપેરિંગ થઈ જાય સારું. આમ થોડો જાજો ઓલો થયો હે, પણ હરખી રીતે થઈ જાય ને તો વધારે મજા આવે.
તો શું તંત્ર અને પ્રશાસન કોઈ આ પુલ પડી જાય અને અકસ્માતમાં કોઈનો જીવ જાય એની વાટ જોઈ રહ્યું છે?
હા, એવી વાત તો કોણ જોઈ રે?
એમ નહીં, આ પુલ અત્યારે હાલમાં સ્થિતિ જર્જરિત હાલતમાં છે અને મેજોરિટી પણ ચેક કરવામાં આવી, હજી સુધીનો રિપોર્ટ આવ્યો નથી કે ભાઈ 60% કે 70% કેવા ગુણવત્તા વાળો છે, બરોબર? તો આ પુલ કાલે સવારે ધરાશાયી થાય તો તંત્રને એની ઉપર તમારું શું કહેવું? બરાબર?
તંત્રને સંભાળ લેવી પડે થોડી.
લોકો કહી રહ્યા છે કે તંત્રને સંભાળ લેવી પડે. જો આ રેલિંગ પણ પોતાના સળિયા તમે જોઈ શકો છો, કેમેરામેનને કહીશ બતાવો કે આ સળિયા તમને દેખાઈ રહ્યા છે હોરા. કોઈ પણ અકસ્માત થયો બે વાહન ટક્કર વચ્ચે તો અકસ્માતના કારણે નીચે પણ પુલની નીચે પણ પડી શકે છે. આવીને આવી રીતે જો ગંભીરા પુલ જેવી સ્થિતિ રાણપુરની પણ સર્જાઈ શકે છે. તો અનેક વખત ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છતાં પણ હજી સુધી આ પુલની સ્થિતિ કાબુમાં આવેલ નથી. કેમેરામેન લાલજી મેલ સાથે ગોપાલ બોલિયા, રાણપુર.
મારું નામ અશોકભાઈ કેશુભાઈ ગોયલ.
અશોકભાઈ, રાણપુરનો જે પુલ છે એ વડોદરાનો જે પુલ પડી ગયો ગંભીરા પુલ, એ પછી એની હાલત માટે રાણપુર માટે ચેક કરવા માટે આવ્યા હતા. ચેક કર્યા પછી હજી સુધી રિપોર્ટ ના આવ્યો, તો આ બારામાં આપનું શું કહેવું?
હવે આ કર્મચારીઓ કે જે કઈ સરકારી માણસો આવે છે એ આંખ આડા કાન કરતા હોય ને લોકોની મોટી હોનારત થાય ત્યાં સુધી રાહ જોતા હોય એવું લાગે છે મને તો.
અનેક વખત પ્રશાસનને રજૂઆત કરવામાં આવી આપના દ્વારા લેખિતમાં અને મૌખિક પણ, છતાં પણ તંત્ર એની સામે જોતું નથી. કાલ સવારે પુલ ધરાશાયી થાય એ બારામાં આપનું શું કહેવું?
હવે પુલ ધરાશાયી તો અનેક લોકોના જીવનું જોખમ છે અને ગામ લોકોએ તો ઘણી વાર રજૂઆત કરેલી જ છે, પણ ગામ લોકોના કે કોઈ બીજા અજાણ્યા માણસોના જીવ જોખમમાં છે. જો સરકાર આ બાબતે નહીં જાગે તો મોટી હોનારત સર્જાય તેવું છે.